જય શ્રી કૃષ્ણ મિત્રો, તો welcome to my new blog. તો આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ બહાર ફરવા માટે, જાહેર જોવા માટે. તો જો આ બાજુ પાછળ છે શિયાળોની લીલી સમ જેવી જાહેર છે અને એકદમ જબરજસ્ત જાહેર થઈ છે આ વર્ષે તો. અને આ વર્ષે તો એટલું બધું ખેડૂત મિત્રોને નુકસાન થયું છે કે એની વાત ના પૂછાય, એટલું બધું નુકસાન થયું છે. મેં તમને પણ એ ચેનલ તો મારી બીજી છે, એના પર મેં એ વિડીયો અપલોડ કરી દીધો હતો, પણ એ ચેનલ મારી બંધ કરી દીધી છે. યુટ્યુબે કોઈ મેં એ પોલિસી ફોલો નથી કરી, એ માટે મારી ચેનલ બંધ કરી દીધી છે. અને ત્રણ વર્ષ સુધી મેં એ ચેનલની અંદર લગાતાર મહેનત કરી હતી, તે છતાં યુટ્યુબે મારી ચેનલ બંધ કરી દીધી છે. અને આ મારી બીજી ચેનલ છે રોહિત હેપી વ્લોગ. તો આ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દીજો, તો તમને બધા જ તમને બ્લોગ જોવા મળે છે. ગુજરાતી બ્લોગ તમને ખૂબ જોવાનો મજા આવશે. તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આજનો બ્લોગ તમને સારો લાગે, થોડોક પણ સારો લાગે, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં તમે. તો જો આ બાજુ શિયાળોની જાર છે અને મારો તો ઈટુનો ભઠ્ઠો છે, એકદમ સરસ માનું મજાનું લોકેશન આવે છે. તો હું તમને ઈટુનો ભઠ્ઠો પણ દેખાડવાનો છું. તો મિત્રો, તમે ઈટુનો ભઠ્ઠો તો જોઈ જ લીધો હશે. તો આપણે એ ઈટુના ભઠ્ઠાના આપણા વ્લોગ આવશે, એકદમ જબરજસ્ત વ્લોગ આવશે. અને બહાર આપણે જ્યાં જ્યાં પણ ફરવા જઈશું ત્યાંના પણ તમને ગુજરાતી બ્લોગ તમને ફૂલ હું તમને બ્લોગ તમને હું ઉતારીને દેવાનો છું. તો તમે બ્લોગને તમે પૂરો તમે કન્ટિન્યુ કરજો, તમને જોવા મળે છે. ખૂબ સરસ મજાનું તમને જોવાની મજા આવશે. તમને એવો બ્લોગ હું બનાવું છું. તો અમારી ચેનલને તમને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને રાખજો, તો તમને આવા જ બ્લોગ તમને ઇન્ટરેસ્ટિંગ જોવા મળે છે. તો મળીએ આપણે કાલના બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.